નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે પણ ipo માં રોકાણ કરવા માંગતા હો તો આગળ આવનારું અઠવાડિયું તમારા માટે બેસ્ટ રહેવાનું છે, કેમ કે એક સાથે ત્રણ ત્રણ ipo ઓપન થવાના છે આવતા અઠવાડિયામાં. એમાં પણ એક કંપની અમદાવાદની છે. તો આ ipo વિશે આપણે વધારે માહિતી જોઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ વર્ષ વર્ષ બે હજાર ચોવીસમાં ipo માર્કેટ પૂરી રીતે ગુલજાર છે. બે હજાર ચોવીસમાં હજુ સુધી ઘણા ipo માર્કેટમાં ધમાલ મચાવી ચૂક્યા છે. આમાંથી કેટલાક ઇસ્યુએ રોકાણકારોને ભરપૂર કમાણી કરાવી છે, તો કેટલાકે રૂપિયા લગાવનારના રોકાણકારોને નુકસાન પણ થયું છે. આઠ એપ્રિલના રોજ શરૂ થઈ રહેલા સપ્તાહમાં ત્રણ ipo રૂપિયા લગાવવા માટે મોકો મળશે, એટલા માટે અત્યારથી તમે પૈસા એકઠા કરી રાખજો. આ સપ્તાહમાં એરટેલ ગ્રુપની ભારતી એરટેલ ગ્રુપની કંપની ભારતી હેક્સાકોમનો ipo મેઇન બોર્ડ પર લિસ્ટ પણ થવાનો છે. આ ipo સબસ્ક્રિપ્શન માટે ક્લોઝ થઈ ચૂક્યો છે. નવા સપ્તાહમાં કયા કયા ipo ખુલશે એના વિશે આપણે માહિતી જોઈએ. આઠ એપ્રિલથી શરૂ થયેલા અઠવાડિયામાં એસએમઈ સેગમેન્ટમાં ત્રણ નવા ipo ખુલવાના છે. Teerth Gopicon company, D C B cables and wires અને ગ્રીન હાઈટેક વેન્ચર્સનો ipo લોન્ચ થવાનો છે. આ ત્રણેય કંપનીઓના ipo દ્વારા સો કરોડ રૂપિયા એકત્ર કરવાની યોજના છે. તો સૌથી પહેલા વાત કરીએ કે teerth gopicon ipo વિશે. તો અમદાવાદ સ્થિત એન્જિનિયરિંગ, કન્સ્ટ્રક્શન અને ડેવલપમેન્ટ કંપની teerth gopicon limited શુક્રવાર પાંચ એપ્રિલના રોજ તેના ipo માટે એકસો એકસો અગિયાર રૂપિયા પ્રતિ શેરની કિંમત નક્કી કરી હતી. કંપનીનો ipo આઠ એપ્રિલના રોજ ખુલશે અને દસ એપ્રિલના રોજ બંધ થશે. કંપની એસએમએ પબ્લિક ઇસ્યુ દ્વારા ચુમ્માલીસ પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયા એકત્રિત કરવા માંગે છે. કંપનીના શેર એનએસઈ ના એસએમઈ પ્લેટફોર્મ ઇમર્જ પર લિસ્ટ થવાના છે ipo ના. એટલે કે પહેલો ipo તો તીર્થ ગોપીકોનનો ipo ની એકસો અગિયાર રૂપિયા પ્રતિ શેરની કિંમત નક્કી કરી છે, જે આઠ એપ્રિલ થી દસ એપ્રિલ ipo ઓપન રહેવાનો છે. તો મિત્રો, આપણે બીજા ipo વિશે વાત કરીએ તો એ છે DCG dcg cables and wires ipo. કોપરના cable અને વાયર નિર્માતા dcg cables and વાયર્સનો એસએમઈ ipo આઠ એપ્રિલના રોજ ઓપન થઈને દસ એપ્રિલના રોજ બંધ થશે. ipo ની કિંમત સો રૂપિયા પ્રતિ શેર છે. ipo સંપૂર્ણ રીતે ઓગણચાલીસ પોઈન્ટ નવ લાખ શેરોનો ફ્રેશ ઇક્વિટી ઇસ્યુ છે. ipo દ્વારા કંપની પચાસ કરોડ રૂપિયા એકત્રિત કરવાની છે. એટલે કે ipo આઠ એપ્રિલથી ઓપન થશે, દસ એપ્રિલે ક્લોઝ થશે અને ટોટલે ટોટલ ફ્રેશ ઇસ્યુનો ipo છે. ipo ની પ્રાઇસ સો રૂપિયાની રાખી છે કંપનીએ. પછી ત્રીજો ipo છે ગ્રીનટેક વેન્ચર લિમિટેડનો. તો ગ્રીનટેક વેન્ચર લિમિટેડનો ipo બાર એપ્રિલના રોજ ઓપન થઈ સોળ એપ્રિલના રોજ બંધ થશે. કંપની પચાસ રૂપિયા પ્રતિ શેરનો પ્રાઇસ બેન્ડ નક્કી કર્યો છે. આ એસએમઈ ipo સંપૂર્ણ રીતે ફ્રેશ ઇક્વિટીનો છે. કંપની દ્વારા લગભગ છ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા એકત્રિત કરવાના છે. એટલે કે આ ipo જે બાર એપ્રિલના રોજ ઓપન થઈ સોળ એપ્રિલે ક્લોઝ થશે અને કંપનીએ પચાસ રૂપિયા પ્રાઇસ બેન્ડ નક્કી કર્યો છે. છ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા કંપની એકત્ર કરવા માંગે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આવનારા અઠવાડિયામાં ત્રણ ipo ઓપન થાય છે એના વિશે. ત્રણે ત્રણ ipo એસએમઈ કેટેગરીના છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. અને જો તમારે આ ipo ની ડિટેલ માહિતી જોઈતી હોય તો એ પણ તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો, તેના પર વિશે પણ આપણે વીડિયો બનાવીશું. તો મિત્રો, હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.